આજથી પંદર વર્ષ પહેલા અમને મગજમાં એવું આવ્યું કે જે લોકો આટલું દૂર, આઠ આઠ નવ સ્ટેટ છે અહીંથી ગુજરાતથી લઈને ઠેઠ જમ્મુ કાશ્મીર સુધી, તો જે લોકો નથી જઈ શકતા એ લોકો જાય અને માતા રાનીનું દર્શન કરે, વૈષ્ણવ માતાનું. અમારી એવી ઈચ્છા મનમાં આવ્યું અને અમે વિચાર કર્યો અને ભગવાનની દયાથી બે હજાર દસથી અમારો પંદરમો વર્ષ કન્ટિન્યુ છે. અત્યારે બે હજાર પચીસમાં અમારો પંદરમો વર્ષ પૂરું થશે અને પંદર વર્ષથી કોરોનામાં પણ અમે ગયા હતા અને અમારી બહુ સફળ યાત્રા થાય છે અને લોકોની દુઆઓ અમને મળે છે. આટલું અહીંથી ગોલ્ડન ટેમ્પલ જઈએ છીએ, પહેલાં એ દર્શન કરીએ છીએ બાબાનું, પછી ત્યાંથી એક દિવસ આખો દિવસ રહીને પછી બે દિવસ અમે વૈષ્ણોદેવી કટરા જઈએ છીએ ગાડી અમારી, અને એ ગાડી ત્યાં જ હોય છે, ઊભી રહે છે. અમારા અંદર સામાન બામાન બધા પડ્યા હોય, અમારા રસોઈ અંદર બેઠા હોય, અમને કોઈ એની ચિંતા નહીં. અને બધું વ્યવસ્થિત રીતે મેં ફરી બે દિવસ અહીંયા ફરીને દર્શનો કરીને, જે લોકોને હજુ પેલો શિવખોડી છે અને બીજું પટની ટોપ છે, જેને જઈ જવું હોય તો અમારી કોઈ ના નથી, એ પોતાના ખર્ચે જવું પડે, બાજુમાં જ છે, એનું એનું પણ લોકો લાભ લે છે. અને પટની ટોપમાં તો અત્યારે ફૂલ બરફ ને એવું સ્નો પણ હોય છે અને દર વખતે અમને જુદું જુદું અનુભવ થાય છે. પણ દર્શન તો અમારા માતાની મહેરબાનીથી એટલા સારા થાય છે જેની કોઈ કોઈ કહેવાનું રહેતું નથી, એટલા સરસ દર્શન થાય છે.
કેટલા લોકોને લઈ જાઓ છો અને શું કેટલા લોકોને લઈ જાઓ છો આગળ શું કે લોકોને કે
એ આશરે હે એ આખી ગાડી અમારી હોય છે ચોવીસ ડબ્બાની, જે ઇન્ડિયામાં મોટીમાં મોટી ગાડી હોય, એની અંદર પંદરસો સીટો હોય, પંદરસો માણસો અમારી સાથે હોય. અને અમે આ ફક્ત ને ફક્ત ખાલી સેવાનું જ કામ કરી કાર્ય કરીએ છીએ, એમાં કોઈ અમે કમાવાનું કે બીજું કોઈ આવો આશા રાખતા નથી. ફક્ત અમે લોકોને બધાને દર્શન કરે અને દર્શન કરી આવે, બસ એ જ અમારી ઈચ્છા હોય છે. એમાં હે અંદાજે પંદરસો કીધા ને મેં, પંદરસો આખી ગાડી ફૂલ હોય છે.
અંદાજે કેટલા લોકો હશે? અંદાજે કેટલા લોકો હશે?
કોઈ અત્યાર સુધીમાં કોઈ દિવસે એક સીટ ખાલી અમારી નથી ગઈ. અને અમારી સાથે આવા પ્રેમીઓ પણ આવે છે, અમારા જે ચશુના તકલીફવાળા છે અને એવા ઘણા પણ એવા અમારી સાથે હોય છે.
બીજું લોકોને શું કહેવા માંગશો?
હે લોકલટીમાં અમે, હું તો સિંધી છું, પણ અમે નાત જાતના ભેદભાવ વગર અને કોઈ પણ આવી શકે છે. અને અમારે મેક્ઝિમમ અમારા સિંધીઓ કરતાં વધારે ગુજરાતી, મહારાષ્ટ્રીયન એ બધા હોય છે.